હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સાબુદાણા બટેટાના પાપડ. ના સાબુદાણાને ઉકાળવાની કોઈ ઝંઝટ, ના બટેટાને બાફવાની. આજે આપણે એક વાટકી સાબુદાણા અને એક બટેટાનો ઉપયોગ કરીને મિનિટોમાં સોથી પણ વધારે પાપડ બનાવીશું. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે આ વાટકીના માપથી એક વાટકી સાબુદાણાને સરસ બેથી ત્રણ પાણીથી ધોઈને ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. આપણી આંગળી ડૂબે એટલું પાણી એડ કરીને સાબુદાણાને સરસ પલાળી દેવાના છે. આ રીતે એકદમ દાણો દાણો છૂટો તૈયાર થશે અને તમે મેશ કરીને જોઈ શકો, સાબુદાણા સરસ પલળી ગયા છે. હવે આપણે એક કુકર લઈ લેવાનું છે, તેમાં બધા જ સાબુદાણા આપણે એડ કરી દેવાના છે. હવે આપણે એક બટેટું લેવાનું છે. બટેટું આપણે કાચું જ લીધું છે, તેની આપણે છાલ ઉતારી લેશું. આપણે એક મોટી સાઇઝના બટેટું લઈ અને તેની સરસ છાલ ઉતારી લેવાની છે. જો આપણે બટેટાની છાલ ઉતારી લીધી છે. હવે આપણે તેને નાના નાના પીસીસમાં કટ કરી લેવાનું છે. જો બટેટાને આપણે નાના નાના પીસીસમાં કટ કરી લીધું છે. હવે આપણે જે કુકરમાં સાબુદાણા એડ કર્યા હતા તે જ કુકરમાં આપણે બધે બટેટાના પણ બધા જ પીસીસને એડ કરી દેવાના છે. હવે જે વાટકીનું માપ આપણે સેટ કર્યું તે વાટકીના માપથી આપણે બે વાટકી પાણી અત્યારે એડ કર્યું છે. એક ચમચી આપણે જીરું એડ કર્યું છે, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને અડધી ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કર્યા છે અને કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે સ્લો ફ્લેમ પર તેને કુકરમાં આપણે બે વિસલ કરીશું. ટોટલ મેં અત્યારે ત્રણ વાટકી જેટલું પાણી એડ કર્યું હતું. મને પાણી ઓછું એડ લાગતું હતું એટલે મેં એક વાટકી પાણી હજુ એડ કર્યું હતું. જો તમે જોઈ શકો છો કે આપણી બે વિસલ સરસ થઈ જાય છે. હવે પ્રેશર રિલીઝ થઈ જાય પછી આપણે કુકરનું ઢાંકણ ખોલી લેવાનું છે. જો તમે જોઈ શકો, સાબુદાણા પણ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે અને બટેટા પણ સરસ બફાઈ ગયા છે. જો હું તમને હલાવીને પણ બતાવું છું. હા, આપણે થોડી કન્સિસ્ટન્સી હજી એડજસ્ટ કરવી પડશે. એકદમ ઘટ્ટ લાગે છે આપણે, કેમ કે ચમચીથી પાડવાનું છે એટલે આપણે પોરિંગ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું. હવે આપણે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે એક વાટકી અને બીજું અડધી વાટકી જેટલું પાણી હજી એડ કરીશું. પાણી તમારા સાબુદાણા ઉપર પણ ડિપેન્ડ કરે છે. જો સાબુદાણા નવા કે જૂના હશે તે રીતે તમે પાણી એડજસ્ટ કરી શકો છો. હવે આપણે બ્લેન્ડરની હેલ્પથી તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો તમારે એકદમ ટ્રાન્સપરન્ટ બેટર તૈયાર કરવું હોય તો તમારે મિક્સર જારમાં પણ તેને લઈને ગ્રાઇન્ડ કરી શકો છો. મારે તેને અધકચરું જ રાખવું છે એટલે મેં તેને બ્લેન્ડરથી જ ગ્રાઇન્ડ કરી લીધું છે. જો તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ હમણાં ગ્રાઇન્ડ થઈ જશે.
જો આ રીતના સાબુદાણાના પાપડ ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહુ જ સરસ બનતા હોય છે, એકદમ સુપર સોફ્ટ બનતા હોય છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા એકદમ સુપર સોફ્ટ બને છે. વડીલો પણ તેને આરામથી ખાઈ શકે છે. આ સાબુદાણાના પાપડને તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. જો તમે જોઈ શકો છો કે સરસ સાબુદાણાનું અધકચરા ગ્રાઇન્ડ થઈ ગયા છે અને બટેટા પણ અધકચરા ગ્રાઇન્ડ થઈ ગયા છે. આપણે હવે બ્લેન્ડરને કાઢી લેશું અને તમે હું તમને હવે તેની કન્સિસ્ટન્સી બતાવું. આ રીતની પોરિંગ કન્સિસ્ટન્સીનું બેટર હોવું જોઈએ. જો તમે જોઈ શકો છો કે હવે આપણે પોરિંગ કરીએ એવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે બેટરની. તો આપણું સાબુદાણા બટેટાનું પાપડનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આપણે પાપડ બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં એક પ્લાસ્ટિક શીટને પાથરી દીધી છે. હવે આપણે એક સ્ટેન્ડ લઈ લેશું અને તેના પર આપણે જે વાસણમાં બેટર બનાવ્યું છે તે તેના પર મૂકી દેશું. હવે આપણે તેમાંથી એક એક ચમચી બેટર આ રીતે લેતું જવાનું છે અને આ રીતે પાથરતું જવાનું છે. તમારે જે રીતના નાના મોટા જેવા પાપડ બનાવવા હોય એવી રીતના બનાવી શકો છો. એક ચમચી બેટર લેવાનું અને આ રીતે સહેજ સ્પ્રેડ કરી દેવાનું. એવી રીતે આપણે બધા જ પાપડ બનાવી લીધા છે. સોથી પણ વધારે પાપડ તૈયાર થઈ જાય છે. એટલા જ સાતથી આઠ કલાક પછી એક સુકાઈ જાય પછી આપણે એક બાજુથી બીજી બાજુ એને ટર્ન કરી લેવાનું છે. જો તમે જોઈ શકો છો કે આરામથી બધા પાપડ ટર્ન થઈ જાય છે. આપણે બધા જ પાપડને આવી રીતે ટર્ન કરી લેવાનું છે, એટલે બીજી બાજુ પણ પાપડ સરસ રીતે સુકાઈ જાય. આ પાપડને મેં ઘરમાં જ બનાવ્યા હતા તો પણ સરસ સુકાઈ ગયા છે. હવે બીજી બાજુ પણ પાપડ સરસ સુકાઈ જાય પછી એક દિવસ માટે આપણે તેને તડકામાં સૂકવી દેવાના છે, એટલે એટલે સરસ એકદમ ક્રિસ્પી પાપડ તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો કે હવે આ પાપડ તડકામાં સૂકવી લીધા છે, એકદમ ટ્રાન્સપરન્ટ અને એકદમ ક્રિસ્પી એવા પાપડ તૈયાર થઈ ગયા છે. હવે હું તમને તેમાંથી તળીને પણ બતાવું. જો આપણે કેટલો પાપડ લીધો હતો અને ફૂલીને કેટલો સરસ તૈયાર થાય છે. એકદમ સરસ પાપડ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવા સુપર સોફ્ટ પાપડ તૈયાર છે. આપણે જે રીતનો પાપડ એડ કરીએ તેનાથી બેથી ત્રણ ગણા મોટા થઈને પાપડ સરસ ફૂલી જાય છે. જો તમે જોઈ શકો એકદમ ક્રિસ્પી બન્યા છે અને સહેજે તેલ ચડતું નથી. આ જો આપણે તળિયા વગરનો પાપડ છે અને આ તળેલો પાપડ છે, એના એમાં તમે ડિફરન્સ પણ જોઈ શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. આ સાબુદાણા બટેટાના પાપડ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એક કલાકમાં તો તમે ઢગલો બંધ પાપડ બનાવી શકો છો અને એટલા સોફ્ટ બને છે કે મોંમાં મૂકતા જ ઓગળી જાય છે. જો પાપડની રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ તેને શેર કરજો. Thanks for watching.